આ તો બધા બહાર જતા રહ્યા, કોઈ ઘરે હવે પેલા કંટાળો આવે. આ ગાયન ચાર પૂરો કરવા રહ્યા નહીં. આ ચારી દાંતો શીખા ચો મેલ્યું હ, મળતી હ નહીં. આ મળી તો ખરા. કોકને કહેવું પડશે, કોકના હગા થાય તો. આ તો એકલા કંટાળો આવી જવાનો હ, કોઈ ઘરે હ નહીં.
અલે આ તો ચોખ્ખો કે આ માપો ધરો ગોડવા કરીને જે આ લે, જો નહીં ગોડું તો માપો ગાળો પડશે લે.
હું કરાવો વિશાલભાઈ?
ત્યાં કોની આ ધરો ગોડતા હતા.
હા, તો આજ તો હું એકલો, મારે હારે હેડો ને ખેતરમાં ચાર લેવા.
ચાલ લે, જવું હો.
હોવ.
એટલે આ મારો ઢગલો ચાર પડી અલે મારા તો યાર.
તો મારે હારે તો હેડો તો તમારે ફરી નાખવા થશે, પડી હશે તો.
ના ના યાર, ઢગલો ચાર પડી ને અમારી યાર.
પણ મારે હારે હેડો, હું એકલો હું એટલે.
અમારે ચારની તો જરૂર નહીં, પણ હું આવું તમારા અંદાજ ટાઈમ પાસ થાય મારે.
લે હેડો તને મારે હારે વિશાલભાઈ, આપણે ચારીને દાંતે લઈને જઈએ.
હા હેલો.
લે હેડો તને. મૂકી દે ભાવ.
હારું ટ્રેક્ટર હપ્તા લાયક, હજુ તો હપ્તા બાકી હે. અને શું કરું, શેરવાનું મળતું નહીં.
આ લાલાભાઈ તો રૂપિયા વાળા થઈ જાય, ખન ખોતા કરો ટ્રેક્ટરના.
ના ના, 6 રૂપિયા વાળા નહીં થઈ ગયા, 6 રૂપિયા વાળા થઈ ગયા. જો ને ટ્રેક્ટરે મારે તો જૂનું થઈ ગયું.
તો તમે યાર હાચવતા ના હોય તો પછી આવું જ થાય ને.
એટલે ઘણું સાચવ્યું, પણ હપ્તા પૂરા થઈ જાય, ટ્રેક્ટરે મારે તો પૂરું થઈ જવા આવ્યું.
દારીઓ રાખે તો ખુદ ટ્રેક્ટરને શેરવા માટે.
ના ના, ડાળીઓ નતો રાખ્યો, પણ તમારે શેરવાનું હોય તો મને બોલાવજો કોક દારો.
હા, બોલાવશું અમે. મારે પેલો 2.5 વીઘા ને એટલે શેરાવાનું જ છે. એમાં વિચાર આવે કે ઈંડા ફેલ થયા તો શેરાઈને ઈંડી જ રોપી નાખવી. ફરી આ ચોમાસાના કારણે ફેલ થઈ જાય ઈંડી. શું કરે બોલો લાલા?
એ તમારે ઈંડી ફેલ થઈ હતી પેલી?
હવે ફેલ થઈ જાય.
હા, તો વરસાદ વધારે આવ્યો તે બાજુ?
વરસાદ તો જબર પડ્યો. અમારે તો હિન્દીમાં યાર બહુ નુકસાન આવે આપેલ તો.
અને આ બાજુ તો હેડે આ ચારીને દાંતેરું લઈ.
હા, બધા બહાર જ્યાં દોશીને તો ચાલ લેવા જવું હ.
હા, તમારે ડોસી નહીં ઘેર?
હા, શું કરે દોશી બહાર જઈ હ.
તમે જ તાન ઉઠે એવા હેડે હો તમે બે બે.
હો લાલા, તમે તો આખા દાડાનું મૂડ બગાડ નાખ્યું ચાલ લેવા જવાનું. એ
ના ના, એવું નહીં, આ ચા પાણી કરતા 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 જો જો.
કોઈ પીવી નહીં તમારે ચા, અમે તો આ હેડે.
હા જો તાન, આ તો કીધું તમને.
હું કીધું હાર નહીં પીવી તમારે ચા, હો રેવા દે.
અને થોડી તાર ડોસીને નાખજો.
ડોશીએ હવાર હવારમાં હેદરો લેવા મોકલ્યો મને.
એટલે હું કરો કિશનભાઈ?
કશું નહીં, આ અધરો લઉં, બોલો.
આ લાલો પંજુ તો જો ને, મંદિર હવાર હવારમાં યાત્રા લેવા દોશી ના મોકલાય.
ડોસી જોર આવે એટલે હું આવ્યો.
તો અમે તો બૈરાનો ગુલામ જ છીએ, તને ખબર ના પડે? બે વરગાડી ના મોકલાય.
હા, હવે તમારે બૈરા આવે એટલે ખબર પડે. અત્યારે તમે હેડે આયા.
તે કરો દોશીની ગુલામી, અમે તો આ હેડ્યા તા.
હા, જાઓ ને, હવામાં દારૂ બગાડો.
હા હા, હેડે અમે તો.
દાખલો લેવાની છે.
એટલે વિશાલભાઈ શું કરે કે અત્યારના છોકરા તો એવો હોમાં પડ્યો હોય ને, તાન આટલી બધી મજૂરી કરીએ ને તો આ છોકરાને તો બાઈકો લઈ લઈને ફરવાનું છું જ.
હા
એવું ના હોવું છે કે આપણા દોબા ભૂખે મળતા હોય તો કોઈક વાઢી નાખીએ.
હા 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 હા, વાઢવા તા, હું ઓટો મારું.
જો કેટલી મજૂરી કરવી પડે, છોકરાને તો કોઈ પડી જ નહીં હોતી. સારું, આટો મારો આગળ જતા નહીં આટલા મય હો.
એ હા.
સારું, એટલે તો હું કલ્લો વાઢી લઉં.
એ હા. અલા મેહુલભાઈ, આ બાજરી ને અભિયાન છે લાયા તા?
આ બિયારણ તો કલોલથી લાવ્યો તો.
હા,
હા, શું કહેતા કે બીજું?
કોને કહું વધારે થઈ ગયા મસ્ત.
આ કેટલી મજૂરી કરીએ, છોકરા તો હરા દેતા નહીં, ખાતર ના બાતર નાખીએ તાના આવી થઈ. હ હા,
હા, તો વાઢો તાર, હું ઓટા મારું.
ચો જહો પણ આખો રાવા નહીં યાર, મને યાર થોડો કંટાળો આવે, થોડું વધાવો ને. લે વિશાલભાઈ, વાટજો.
અલા તમે
વાઢો ને.
અને નેતા તો યાર ભેણું ભેણું હો, ઓકા ઓકા વાઢું યાર તાન.
તો સારું, વાઢો તાન. બાજરી તો સારી થઈ હો.
હા મેહુલભાઈ, હારી થઈ ને.
તમે હારે આયા તે સારું કરી યાર. જો ને આટલું જાણવાય મળ્યું.
હા, હું એ નવરો હતો લાયા ટાઈમ પાસ કરવા.
હા હા, સારું યાર.
યા
અલે હું થયું વિશાલભાઈ, હું થયું?
લ્યા, હનકો થઈ જાય યાર.
લે તમને જબરું થઈ ગયું. ઉભા રહો, ઉભા રહો, હું કોકને બોલાવતા હું, તમે ખાલી આટલા ઉભા રહેજો. હા, લે આ તો બેહી શકતા નહીં.
હા, ઉભો રહ્યો.
અલે વિશાલભાઈ જોરદાર યાર. ઉભા રહો, ઉભા રહો, હું કોકને બોલાવતા હું, હાલ જ ઉભા રહેજો.
બોલાતા હું.
એ કિશનભાઈ, ઓ કિશનભાઈ, હોભળો હોભળો.
હા, બોલો, આવું ને.
એટલે આ પેલા વિશાલ જોરદાર હનકો પડ્યો હ, જલ્દી માં હારે હેડો.
લે રા.
પેલા લાલાભાઈ બોલાવતા એ બે જણા શું કરશે?
હા, બોલાવતા લે રા નમો.
ખબર લાલાભાઈ જોડે. એટલે લાલાભાઈ પેલા વિશાલ જોરદાર હનકો પડ્યો. લે એને હનકો જબરજસ્ત પડ્યો, ચાર લેવા હારે લઈ જતો ને.
શું થયું? તો તમે તો આવડા હું લેવા એના અંગાત લઈ ગયા હતા?
એટલે લઈ જાય, હું તો પસ્તાય ઉપાધિના પોટલા માથા પડ્યા મારે તો યાર. શું કરવાની, દોહો તો એવો માથા ભારે હોય ને, ખેતરમાં પડ્યો હ બિચારા, બેહી ને એક તો ઊંઘે ને એક તો શું કરવાનું, હું તો એવો પસ્તાઈ ગયો હોઉં ને.
તમે ખેતરમાં હનકો પડ્યો તો અમે વાઢા હેરી ના લેતા હોય તાર.
એટલે યાર આવા ટાઈમે તમે મજાક કરો, મારા દિલ કેવું વિચાર, તમે થોડું સમજો યાર, હારે હેડો ને.
હા, તે પાછ જશે તો લાવી દઉં હમ આપડે.
તે કોક લઈ લ્યો તા એને.
ના ના, અત્યારે જોઈએ તો ખરા, ઊંચો થાય તો ઊંચો કરી લેતા આવીએ.
પણ એ રીતના તો પાછો કેટલો હેરાન થશે, કોક વિચારો, કોક લઈ લ્યો.
એનો દોહો તો એવો માથા ભારે કે માર તો હૈયાના ધબકારા જ વધી ગયા. શું કરું?
તો તમને ખબર ના પડે કે રખડેલા ના લઈ જવાય?
પણ શું કરું, હું એકલો હતો કે થોડો એના ટાઈમ પાસ થઈ જાય, મારા હારે આવે તો મારું કોમ થઈ જાય.
તો હનકો પડે તો પાછળથી પાટું ના મળે, પાડ આવે.
એટલે આવું ના બોલાય લાલાભાઈ, ગમે તો આપણો પાડોશી હ.
હા તો ઉભા હતા ને, હું આ ખાલી ટ્રેક્ટરની ચાવી પેલી મેલ દઉં.
એટલે પણ આવા ટાઈમે લાલાભાઈ તમે જબરા વે કરો હો યાર.
હાલે આ બી હાલે. હા તો રવા દે હળા, પરવા દે હળા ને હંગાત હવે લે ચોકન કેતા બચ્ચે ને.
હા, ખટકો રાખો જલ્દી. હા લે હાલો થાય. પણ કોક લઈ લીધું હોય તો લાલાભાઈ.
હાલે હવે તો એ
હા લે હાલો. લાલાભાઈ જલ્દી પેલા ભાઈની શું કરું?
હેડો ને હેડો, હું આવી યાર, મને ટ્રેક્ટરમાં ચાવી ના કાઢવા દીધી તમે.
તો અમે યાર શું કરું કારણ કે જબરજસ્ત એ નંગ તો મને બહુ માથે ભારે પડ્યો હ.
તમે તારે નંગના શું લેવા લઈને આવ્યા હતા?
એ આવો ના હંકો એમ ના પડ્યો.
જો આ વિશાલભાઈની હાલત જો ખાલી, કેવો હનકો પડ્યો હ. તાર કોક એનો કોક નિકાલ લાવો તાણ હવે.
આ કરો હંકો પડ્યો.
હા તો હલકો પડ્યો.
બિચારો ભાઈ હલીએ એક તો નહીં. તો શું કરશું આનું કયો?
ઓય બાજુ
અલે આ આવું ના કરે લાલાભાઈ, એનો દોહો કયો હ? મારો આઈ બને ને.
નંગના તમે આ નંગના શું લેવા લઈને આવ્યા હતા?
પણ મને શું ખબર કે આવો માથે પડશે.
યાર તમારે અંગાત જ ના લાવે આવવાની અત્યારે.
હવે થઈ ગયું થઈ ગઈ ભૂલ.
આ કિશનભાઈ જેવા એમને ડોશીએ કીધું છે હાથરો લેતા હતા.
આ તો દોશીનું ગુલો હ.
હા તમે મને લઈને આવ્યા.
આ પનોતી લાવીને તો હું પસ્તાણી યાર. હવે શું કરવા, મારે તો બધા બહાર જ્યાં હેરાન થવાનું હોય મારા. આજ તો એવો દારો ને એક તો સવાર સવારમાં મને એવું મોઢું બગાડ્યું હોય ને,
એ મારું નામ ના લે આવી યાર હવારમાં.
બાઘવાનું જ ભાગી લેજે પેલા કહું. લાલાભાઈ વાનું શું કરવાનું હોય?
એનો આપડે ને કિશનભાઈ, આપણી ઓયડીએ ખાટલો પડે, તમે ખાટલો લેતા આવજો.
બોલો.
જો જલ્દી દોડો, જો દોડો દોડો દોડો
હા લેતા જાઓ જાઓ.
દોડતા દોડતા જજો.
દોડજો.
આ મૂર્તિ પેલા ખાટલા લઈને આવો કિશનભાઈ, એમાં નાખીને આપણે ઘેર લઈ જઈએ.
હા હા તો લઈ.
યાર મને આવું ના કહેશો યાર, મારા બાપા કહી દે હું.
તો હું લોન લેવા આવ્યો તો એમના અંગાત
અલે યાર અમુક ટાઈમ પાસ થતા મેહુલજી ના એ.
આ ટાઈમ પાસમાં ટાઈમ પાસમાં તું ટાઈમ પાસ કરીને મેલ્યું.
પણ શું કરવાનું હવે? એને દોહો મને કેટલું સંભળાય હે.
તમે એવા હું લેવા લઈને અમે તમને કેટલી વાર કીધું ના લઈને આવાય.
તું ના કહેશો, હું મારા બાપાને કહી દે યાર.
આ લાલો પંજો લાવે ને જ ખોટું કર્યું.
શું કહે તાર બાપા કે શું કહે?
તારે મને બોલ બોલ કરતા લઈ ગયા છે ટાઈમ પાસ કરાવવા.
હવે હાલ તારે જ કેરો ચોટી ગયો ને શું કરે? એ તો અમે હવે લઈ જઈએ હે.
હા તો કહી દે એકલા.
કેટલા રહ્યા પેલા કિશનભાઈ?
કોઈ ઝુમકર ઝુમકર ઝુમ
લે આ તમારો ખાટલો હરખો લાકડો લેવા દેતા નહીં કે કોમે કરવા નહીં દેતા. અથવા ને હરખો પર આવ્યો આવવાને.
આખો લઈ દે આખો એટલે સીધો નાખી દે. એટલે ચાલજો લાલાભાઈ, ટોટિયા ચાલજો. ચાલા હા,
લો કેટલા મૂકો? દુખાય લે.
અરે ચાલા લાલાભાઈ, આ તો છોકરું હાબદું પેલું બગડેલું હ.
લે દુખાય લે દુખાય.
કેટલા મૂકો એમ કે યાર.
મને શું કરશું કે લાલાભાઈ હવે?
ઓને દુખાય હો, રોટવું લા, રોટવો પડશે ઓને.
રોટું ચો લેવા જાય હતા?
આપણે એવું કરીએ, ઓને અહીંથી અહીં રોટવું પડશે, પછી ખાટલા ગાડીને લઈ જઈએ, બરાબર?
એવું કરશું?
જોઈ તો
એકલો ખાટલો લાવજો.
લ્યો છે યાર કાના.
બરાબર, હું એમ કરો, તમે બે સાઈડ ચાલો, હું આ સાઈડ ચાલુ.
હા, લઈ લો, ચાલો હેડો ફટોફટ લઈ જઈએ ઓને.
હેડો.
આ દુખાય લે.
ઓને તો અમારા ખોટો લાયા હું યાર, જો
તમે હું તો ટ્રેક્ટર લઈને બેહ્યો તો ને તે સારું હતું.
એ અહીંયા મને લાકડો જ ના લેવા દીધો
આ ઓને લાયો તો જો.
દુખાય લે યાર.
તમે લોકોએ.
હા વળી.
બોલ લેવા ખેતરમાં અંગાત આવ્યો તો.
હું મારા બાપાને કહી દેવાનો લે.
એટલે આ મેલો ને વાનો પડતો કેવો ને લે.
જા કહી દે. ઓને પડતો કરો ને, હેરાન કરે આયો હ.
નાખો.
આ તો હાજુ થઈ ગયું લે.
આજે થઈ ગયું લે.
આ તો હાજુ થઈ ગયું.
મને આ અરે એમાં પેલા તમે એવું કહેતા હતા લે.
આ તો હાજુ થઈ ગયું લે.
હા.
અરે આ
આ મારી સધી આ.